ભાભરમાં સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા ચૌદ નર્સિંગ સ્ટાફનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. ભાભરની સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા ચૌદ નર્સિંગ સ્ટાફની વહીવટી બદલી થતાં આજ રોજ વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ભાભરની સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા ચૌદ નર્સિંગ સ્ટાફની બદલી થતાં આજરોજ સમૂહમાં વિદાય સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત મહેમાનોને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. તેમજ ભાભરની સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા અને બદલી થયેલ નર્સિંગ સ્ટાફે ફરજ દરમિયાન જે અનુભવ થયા તે જણાવ્યા હતા. તેમજ વિદાય લઈ રહેલ નર્સિંગ સ્ટાફને શ્રીફળ, સાકર, ફોટો સહિતની ગિફ્ટ આપી વિદાય આપવામાં આવી હતી. કાર્યક્રમમાં અધિક્ષક ડોક્ટર વિકાસ મિસ્ત્રી, વહીવટી અધિકારી એનડી માળી સહિત ડોક્ટર સ્ટાફ, આરોગ્ય સ્ટાફ, એકસો આઠ સ્ટાફ તેમજ વહીવટી સ્ટાફ હાજર રહેલ અને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સૌ કોઈ અધિકારીઓ સાથે મળી સ્વરૂચિ ભોજન ગ્રહણ કરી છૂટા પડ્યા.